વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. આ બધા જ વિડીયો છે. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસવાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે.
બોટાદની અંદર ખેડૂત મહાપંચાયતની અંદર થયેલી બબાલ બાદ ભારતીય જનતા પાર્ટીની પહેલી વખત પ્રતિક્રિયા સામે આવી છે. બોટાદના હડદડ ગામ ખાતે થયેલી મહાપંચાયતના વિવાદની અંદર કપાસના કરદાનો એ મામલો હતો કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂત મહાપંચાયત બોલાવી. ખેડૂત મહાપંચાયતની અંદર હળવદ ગામ ખાતે થયેલી એ બબાલ બાદ આમ આદમી પાર્ટીના નેતાઓએ જે આરોપ લગાવ્યા હતા કે ભાજપના ઇશારે ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયો છે. જો કે હવે બોટાદ એપીએમસીની ઘટનાને લઈને હવે ભાજપ અને આમ આદમી પાર્ટી આમને સામને છે. ભાજપના નેતાનું નિવેદન સામે આવ્યું છે. ભાજપના મીડિયાના મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીએ સતત ગત મોડી સાંજથી જ ભાજપ ઉપર આરોપ લગાવી રહી છે. ભાજપના આરોપ બાદ આમ આદમી પાર્ટી એ જે આરોપ લગાવ્યા હતા એ આરોપ બાદ ભાજપના પ્રહારો સામે આવ્યા છે. આપના નેતા અરાજકતા ફેલાવી રહ્યા હોવાનું યજ્ઞેશ દવેનું નિવેદન. Gopal Italia અને Isudan Gadhvi પર યજ્ઞેશ દવે કટાક્ષ કરતા નિવેદન આપ્યું છે. ખોટી રીતે ખેડૂતોને ફસાવ્યા છે, આ નિવેદન યજ્ઞેશ દવે દ્વારા આપવામાં આવ્યું છે. યજ્ઞેશ દવે નિવેદન આપતા વધુમાં કહ્યું કે આ હરકતો એ નક્સલ પ્રવૃત્તિઓ સાથે સરખાવી છે. યજ્ઞેશ દવે બોટાદના હળવદ ગામ ખાતે બનેલી ઘટનાને લઈ નક્સલ પ્રવૃત્તિઓ સાથે સરખાવી, સાથે જ કહ્યું Gopal Italia અને Isudan Gadhvi ને સવાલો જે કરી રહ્યા હતા ભાજપની સામે, એ ભાજપની સામે કરેલા તમામ સવાલોના જવાબ યજ્ઞેશ દવે આપ્યા છે. ભાજપના મીડિયાના મુખ્ય કન્વીનર યજ્ઞેશ દવે અનેક સવાલોના જવાબ આપ્યા છે અને સાથે એમ પણ કહ્યું કે જે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા હતા કે પોલીસે હુમલો કર્યો, ભાજપના કહેવાથી હુમલો થયો, ભાજપના નેતાઓએ ગાડી પલટાવવાનો પ્રયત્ન કર્યો, આ તમામ આમ આદમી પાર્ટીના નેતાઓએ જે સવાલ ઉઠાવ્યા હતા એ સવાલોના જવાબ યજ્ઞેશ દવે આપ્યા છે. યજ્ઞેશ દવેએ પણ કહ્યું કે સભા કોને બોલાવી હતી, કોના એ માણસો ત્યાં આવ્યા હતા, આ તમામ લોકોના લિસ્ટ એ પોલીસે બનાવ્યા હોવાની વાત પણ સામે આવી છે. પંચ્યાસી લોકોના નામજોગ સામે ફરિયાદ થઈ છે, જેમાં આમ આદમી પાર્ટીના raju karpada, પ્રવીણ રામ, રાજુ બોરખરિયા બોરખતરિયા સહિતના નેતાઓની સામે ફરિયાદ નોંધાઈ છે. આ સહિત જે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં મોટા ભાગના એ આરોપીઓ એ સુરેન્દ્રનગર જિલ્લાના હોવાની વાત સામે આવી રહી છે. એટલે કે ખોટી રીતે બોટાદના ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન જે હતો, બોટાદના ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયત્ન હતો, આ તમામ કલમો અંતર્ગત ફરિયાદની અંદર ઉલ્લેખ કરાયો છે. જો કે વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓએ ભાજપની સામે જે પ્રહારો કર્યા હતા, Isudan Gadhvi અને Gopal Italia જે આરોપ લગાવ્યા હતા, એ આરોપોનો જવાબ યજ્ઞેશ દવે દ્વારા આપવામાં આવ્યો છે. શું કહ્યું ભાજપના મીડિયાના મુખ્ય કન્વીનર યજ્ઞેશ દવે, સાંભળો એ.
બે દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય Gopal Italia એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો. બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો. ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે, અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો. બીજી વાત એ છે કે ગોપાલભાઈ જ્યારે એવું કહી રહ્યા હોય કે વિધાનસભાના જે વિડીયો છે એ જાહેર કરવા જોઈએ, ગોપાલભાઈને મારે કહેવું, તમે પહેલી વખત વિધાનસભામાં આવ્યા છો, હજી તમને ખબર નથી, વિધાનસભાની પદ્ધતિની ખબર નથી. વિધાનસભા જ્યારે ચાલુ હોય છે ત્યારે આખી જ વિધાનસભા વિધાનસભાના બિલ્ડિંગમાં આવેલી દરેક ચેમ્બરમાં લાઈવ દેખાતી હોય છે, અને એમાં ખાસ કરીને પત્રકારોની ચેમ્બર અને વેઇટિંગ રૂમ એ બધામાં લાઈવ દેખાતું હોય છે. એટલે આવો કોઈ સંવેદનશીલ બનાવ બને કે કોઈ કોઈ ધારાસભ્ય સાથે કચરા પોતું કરાવે તો નહીં દેખાતું હોય. માત્ર ને માત્ર ગુજરાતની અંદર તમે ખોટા ગપગોળા ફેલાવવાના અને ગપગોળા ફેલાવીને ગુજરાતના તમે એવું માનો છો ગુજરાતના લોકોને ખબર નથી પડતી? બધી ખબર પડે છે કે તમે ગપગોળા ફેલાવી રહ્યા છો. અને હું તો તમને કહું, તમારી જોડે કોઈ એવી સાબિતી હોય તો મને બતાવો. એટલે વિધાનસભાના પહેલાં તમે પદ્ધતિ જાણો, વિધાનસભાની ઇતિહાસ ભૂગોળ જાણો અને પછી તમે આવા નિવેદનો આપો. એવું મારું ગોપાલભાઈને પણ કહેવું છે કે હજી નવા નવા છો એટલે પહેલાં બધું જાણી લો. બીજું કે આવી રીતે તમે અપમાન ખાલી વિધાનસભાનું નહીં, ધારાસભ્યનું અને ભારતના બંધારણ મુજબ જે વિધાનસભા રચાઈ છે એ વિધાનસભાનું, આખા વિધાનસભાનું તમે અપમાન કરી રહ્યા છો. કોઈ પક્ષનો ધારાસભ્ય નથી હોતો ત્યાં હોય છે, એ દરેક પોતાના વિસ્તારનો પ્રતિનિધિ હોય છે અને એની અંદર દરેક પ્રતિનિધિને બોલવાની છૂટ હોય છે. તમને બોલવાની છૂટ હતી, તમે બોલી શકતા હતા અને બોલો છો તમે. એટલે એવા અમે એવું નથી કહેતા કે તમે ભાજપના ધારાસભ્યને ન બોલી શકાય. એટલે પેલા નીતિ નિયમો જાણવા યાર, ધારાસભ્ય બન્યા પછી નીતિ નિયમો જાણી અને પછી નિવેદનો કરવા. અને જ્યારે તમે આ બધી વાતો કરો છો, તમે કઈ પ્રવૃત્તિઓમાં ફસાયેલા છો તમને નથી ખબર. ભૂતકાળની પર તમારી પર કેટલા કેસો થયેલા છે, તમારા બોલવાનું શું છે, તમારા તમારા મારામારી તમે કેટલી કરી ચૂકેલા છો. અને આ જ ઈસુદાનભાઈ દારૂ પીને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલય પર હુમલો કરી ચૂક્યા છે અને એનો કેસ હજુ પણ ચાલુ છે અને એફએસએલમાં સાબિત પણ થયેલું છે કે ઈસુદાનભાઈએ દારૂ પીધો હતો. તમારા એક નેતાનું હમણાં મેં નિવેદન જોયું કે જાહેરમાં નિવેદન આપતા હતા કે ગુજરાતની અંદર દારૂબંધી ન હોવી જોઈએ. તમે આવા તમારા નેતાઓને પહેલાં સંભાળો, પછી બીજી વાત કરો. કારણ કે તમે જે પ્રમાણે કેજરીવાલે કર્યું એ જ પ્રમાણે તમે ગુજરાતમાં જઈ રહ્યા છો. પણ ગુજરાતની જનતા જાણે છે અને હજી સુધી તમારા હાથમાં કશું આવ્યું નથી. જે સીટ બે હજાર બાવીસમાં આવી હતી ને એ તમે જાળવી રાખી છે, નવું કશું મળ્યું નથી તમને. અને ગુજરાતની જનતા તમારી સાથે હોત તો કડીની સીટે તમારી જોડે આવી હોત, ત્યાં ત્યાં કેમ તમારું ઉમેદવાર ત્રણ હજારમાં સમેટાઈ ગયો? એટલે આ બધું બધા જ જાણે છે, પણ તમે તમારો બચાવ કરો, તમારા ગુંડાઓનો બચાવ કરો છો, એટલા માટે તમે આવા નિવેદન બંને જણા ભેગા થઈને આપી રહ્યા છો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।